જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સિલ્વર પટ્ટાનું સ્પ્લેન્ડર વેચવાનું છે. સાવ સસ્તી કિંમતમાં આપવાનું છે. કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે સ્પ્લેન્ડર લાવો, એ પણ સસ્તી કિંમતમાં લાવો. તો આજે આપણે સસ્તી કિંમતનું સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. એ પણ સિલેક્ટેડ નંબર છે ઓગણએંસી અઠ્યોતેર નંબરનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ રહેશે. વન ઓનર છે, એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશન છે. સ્પ્લેન્ડરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, કન્ડિશન સારી રહેશે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સ્પ્લેન્ડર તમને ભાવનગર જોવા મળશે. ભાવનગર તમને ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો સ્પ્લેન્ડરની કન્ડિશન. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, વન ઓનર સ્પ્લેન્ડર છે, બે હજાર સોળનું મોડલ છે. કિંમત વિશે વાત કરું તો સ્પ્લેન્ડરની કિંમત છે તેત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ ભાવનગર જઈ શકો છો. માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક્ટ નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક્ટ નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર આપી દેવાનું. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી